નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે વિસાવદરથી. વિસાવદરની પેટા ચૂંટણીમાં વિવાદ. આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ એક વિડીયો શેર કર્યો, જેમાં તેમણે ગંભીર આક્ષેપો કર્યા છે કે સભા દરમિયાન ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના ખાસ સમર્થક, વિસાવદરના ભાજપ કોર્પોરેટર નાસિર મેતરના ભાઈ અને તેમના ગુંડાઓએ તેમના પર પથ્થરમારો કર્યો. કોર્પોરેટર કમલેશ રીબાડિયાના પુત્રે ગાળાગાળી કરી હતી. ભાજપના ગુંડાઓ બેફામ બન્યા છે. કહ્યું છે કે આ લોકશાહીથી ચાલતું રાજ્ય છે કે કિરીટશાહીથી ચાલતું રાજ્ય? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્રમાં મોટો ટ્રેન અકસ્માત થયો છે. મહારાષ્ટ્રના થાણે જિલ્લામાં મોટી ટ્રેન દુર્ઘટના બની છે, જેમાં લોકલ ટ્રેનમાંથી પડી જવાથી 5 લોકોના મોત થયા અને 7 લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. આ ઘટના મુંબ્રા અને દીવા રેલવે સ્ટેશન વચ્ચે બની હતી. અકસ્માત સમયે પુષ્પક એક્સપ્રેસ અને કસારા લોકલ ક્રોસ થઈ રહી હતી. અધિકારીઓનું માનવું છે કે ભીડ વધારે હોવાને કારણે લોકો ડબ્બામાંથી નીચે પડ્યા હતા. મુસાફરો દરવાજા ઉપર લટકીને મુસાફરી કરી રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોરોનાથી 4 મહિલાઓના મૃત્યુ થયા છે. ગુજરાતમાં છેલ્લા એક મહિનામાં અત્યાર સુધીમાં 4 મહિલાના કોરોનાથી મોત થયા છે. મૂળ સાબરકાંઠાની 16 વર્ષીય યુવતીને 4 જૂનના રોજ અમદાવાદના સોલા સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાઈ, પણ તે બચી ન શકી. આમ અમદાવાદમાં 2 મહિલા એલજી હોસ્પિટલ અને 2 મહિલા સોલા સિવિલ હોસ્પિટલમાં કોરોનાની સારવાર દરમિયાન મૃત્યુ પામ્યા છે. અમદાવાદમાં હાલ કોરોનાના 510 એક્ટિવ કેસ જોવા મળ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોરોનાનો આતંક વધી રહ્યો છે. દેશભરમાં કોરોના વાયરસના સક્રિય કેસોની સંખ્યા 6491 ઉપર પહોંચી ગઈ છે. ગત 24 કલાકમાં 358 નવા કેસ સામે આવ્યા છે. હાલ કેરળમાં સૌથી વધુ 1957 કેસ છે, પછી ગુજરાતમાં 980 અને પશ્ચિમ બંગાળમાં 747 સક્રિય કેસ છે. જાન્યુઆરી 2025થી 11 રાજ્યોમાં કોરોનાને કારણે 65 દર્દીઓના મોત થયા છે. આમાંથી 58 મૃત્યુ છેલ્લા 10 દિવસમાં થયા છે. કેન્દ્ર સરકારે તમામ રાજ્યોને જરૂરી વ્યવસ્થા કરવા માટે સૂચના પણ આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જેપી નડ્ડાની પ્રેસ કોન્ફરન્સના મહત્વના મુદ્દાઓ જાણી લો. સરકારે ટ્રિપલ તલાક નાબૂદ કર્યો, કલમ 370 દૂર કરી, ઉરી, પુલવામા અને પહેલગામ હુમલાનો જવાબ આપ્યો. ભારતે 48 દેશોને મફત કોરોના રસીની આપી દીધી.
એસસી, એસટી અને ઓબીસી માટે ઘણી યોજનાઓ લાવી. મહિલાઓને 33% અનામત આપવામાં આવ્યો. દેશ કહી રહ્યો હતો કે મોદી છે તો શક્ય છે. આપણે વિશ્વની સૌથી ઝડપથી વિકસતી અર્થવ્યવસ્થા છીએ. પીએમ મોદીના નેતૃત્વમાં અકલ્પનીય કાર્યક્રમ થઈ રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. એક ધમકીભર્યો ઈમેલ મળ્યો હતો. હાલ હાઈકોર્ટના ગેટ બંધ કરવામાં આવ્યા હતા. ડોગ સ્ક્વોડ, બોમ્બ સ્ક્વોડ દ્વારા ચેકિંગ પણ શરૂ કરવામાં આવ્યું હતું. ડીસીપી સબીન હસને આ વાતની જાણકારી મીડિયાને આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 33 ડેપો પર automatic vehicle washing machine install કરાયા છે. ગુજરાતમાં બસોને અંદરથી અને બહારથી સ્વચ્છ રાખવા માટે એસટી નિગમ દ્વારા 33 ડેપોમાં ઓટોમેટિક વ્હીકલ વોશિંગ મશીન મુકાયા છે. આ મશીન થકી તમામ બસોની સફાઈ થઈ રહી છે. ટૂંક સમયમાં અન્ય 47 ડેપો ખાતે પણ આ મશીન ઇન્સ્ટોલ કરવામાં આવશે. કુલ 80 ડેપોમાં 11.80 કરોડથી વધુના ખર્ચે મશીન મુકાશે. વાહન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ આ કામ થઈ રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી સરકારના 11 વર્ષ પૂર્ણ થવા પર પીએમની એક્સ ઉપર પોસ્ટ જોવા મળી છે. મોદી સરકારના 11 વર્ષ પૂર્ણ થવા પર પીએમ મોદીએ એક્સ ઉપર એક વિડીયો શેર કર્યો છે. સાથે તેમણે લખ્યું છે કે અમારી સરકારની યોજનાઓના કેન્દ્રમાં સામાન્ય જનતાની સાથે ગરીબ ભાઈઓ અને બહેનોનું પણ કલ્યાણ થઈ રહ્યું છે. અમે સંપૂર્ણ નિષ્ઠા અને સેવાથી ભાવનાથી લોકોના જીવનને સરળ બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ મહિલાઓના નામે ઘર આપીને તેમને મિલકતમાં હિસ્સો મળી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જહાંગીરપુરા યાર્ડ ડાંગરથી છલોછલ જોવા મળ્યો. સુરત ખાતે આવેલું જહાંગીરપુરા કૃષિ માર્કેટ યાર્ડનું ગોડાઉન ડાંગરથી છલોછલ થઈ ગયું. ખેડૂતો માવઠા બાદ અને ચોમાસા પહેલા પાકને સુરક્ષિત મંડળીમાં મૂકવા માટે પહોંચી રહ્યા છે. બીજી બાજુ કમોસમી વરસાદને કારણે પાક પર જે અસર પડી છે તેના કારણે કિંમત ઓછી મળે તેનો ભય ખેડૂતોમાં છે. હાલ નવું ટેમ્પરરી ગોડાઉન ઊભું કરાયું છે. યાર્ડની ક્ષમતા હદે પહોંચી હોવાથી ટ્રેક્ટરોની લાંબી લાઈનો મંડળીની બહાર સતત વધી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ ખેલાડીએ ટી20 ક્રિકેટમાં 10,000 રન પૂરા કર્યા. બીટા બ્લાસ્ટમાં યોર્કશાયર ટીમે લેસ્ટરશાયરને 106 રનથી હરાવ્યું. આ મેચમાં ડેવિડ માલાને 48 બોલમાં 88 રન બનાવ્યા, જેમાં 8 ચોગ્ગા અને 5 છગ્ગાનો સમાવેશ થાય છે. આ સાથે તેમણે ટી20 ક્રિકેટમાં કુલ 10,000 રન પૂરા કર્યા છે. તે ટી20 ક્રિકેટમાં 10,000થી વધુ રન બનાવનાર ઇંગ્લેન્ડનો પાંચમો બેટ્સમેન બન્યો છે. તેની પહેલાં Jos Buttler, Alex Hales, James Vince, Jason Roy આ વસ્તુ કરી ચૂક્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રીએ સ્વામિનારાયણ ગુરુકુળનું ઉદ્ઘાટન કર્યું. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ડભોઈમાં સ્વામિનારાયણ ગુરુકુળનું ઉદ્ઘાટન કર્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્પષ્ટપણે જણાવ્યું છે કે શિક્ષણને વિકાસ માટેનું સૌથી શક્તિશાળી સાધન માનનારા વડાપ્રધાને નવી શિક્ષણ નીતિ દ્વારા ભારતના ભવિષ્યના નાગરિકોને આધુનિકતા અને સંસ્કાર સાથે ઘડવાની દિશામાં મજબૂત પગલાં ભર્યા છે. ભારતીય શિક્ષણ પદ્ધતિમાં જ્ઞાન સાથે સંસ્કાર પણ અનિવાર્ય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પ્રવાસીઓનો રેકોર્ડ બ્રેક ધસારો જોવા મળ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ઉનાળુ વેકેશનમાં રેકોર્ડ બ્રેક પ્રવાસીઓએ મુલાકાત લીધી છે. સામે આવેલા આંકડા અનુસાર છેલ્લા એક મહિનામાં 2.5 લાખથી વધુ મુસાફરોએ મુલાકાત લીધી છે. આ સંખ્યા ગત વર્ષના વેકેશન કરતાં 1 લાખ વધુ છે. 41થી 45 ડિગ્રી તાપમાન વચ્ચે પણ પ્રવાસીઓની સુવિધા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. પીવાના પાણીની વ્યવસ્થા, AC bus, AC bus stop અને સ્પ્રિંકલર જેવી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આરસીબી કેસ રદ કરવા માટે હાઈકોર્ટમાં પહોંચી ગયું છે. ચિન્નાસ્વામી સ્ટેડિયમની બહાર થયેલી ભાગદોડ કેસમાં આરસીબી વિરુદ્ધ ફોજદારી કેસ નોંધવામાં આવ્યો છે. આરસીબીએ આની વિરુદ્ધ કર્ણાટક હાઈકોર્ટમાં અરજી દાખલ કરી છે. આરસીબીએ દલીલ કરી છે કે તેના આ કેસમાં ફસાવવામાં આવ્યો છે. સ્ટેડિયમના દરવાજા બપોરે 1:45 વાગ્યે ખુલવાના હતા, પરંતુ દરવાજા બપોરે 3 વાગ્યે ખોલવામાં આવ્યા હતા, જેના કારણે ભીડ વધી ગઈ હતી. આરસીબીએ ફોજદારી કેસ રદ કરવાની માંગ કરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.